टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે તમારી પ્રોફેશનલ લાઈફ વિશે વાત કરીશું. અત્યારે એક સવાલ થઈ રહ્યો છે કે પતિ અને પત્ની એકબીજાને એકીટશે કેટલો સમય જોઈ શકે? હવે આ સાંભળીને તમને એ સવાલ થાય કે પ્રોફેશનલ લાઈફની વાતમાં પતિ પત્નીની વાત ક્યાંથી આવી? આ આખી ચર્ચા કરવાનું કારણ એક કોર્પોરેટ બોસની કોમેન્ટ છે, જેનો દેશભરમાંથી વિરોધ પણ થઈ રહ્યો છે. અમે તમને આ મુદ્દે વિગતે વાત કરીશું. એક સવાલની અત્યારે ચર્ચા થઈ રહી છે કે તમારે અઠવાડિયામાં કેટલા કલાક કામ કરવું જોઈએ? આ સવાલ તો જૂનો છે, પરંતુ એની સાથે બીજો એક સવાલ પણ જોડાઈ ગયો છે. આ નવો સવાલ એ છે કે તમે કેટલો સમય તમારી પત્નીને એકી ટશે જોઈ શકો છો? અમે તમને આ સવાલ પૂછતા નથી, કેમ કે અમે તો માનીએ છીએ કે એ તો તમારી પર્સનલ લાઈફ છે, એના પર અમે કોમેન્ટ ન કરી શકીએ. જો કે એલ એન્ડ ટીના એટલે કે લાર્સન એન્ડ ટુબ્રોના ચેરમેન એસ એન સુબ્રમણ્યમે જરૂર કોમેન્ટ કરી. સૌથી પહેલાં તો તેમણે શું કહ્યું એ જાણવું જરૂરી છે અને એના પછી એના રિએક્શનની વાત કરીશું. સુબ્રમણ્યમે કહ્યું કે હું પ્રામાણિકતાથી કહું છું કે મને એ વાતનો અફસોસ છે કે હું તમારી પાસેથી રવિવારે કામ કરાવી શકતો નથી. હું રવિવારે પણ તમારી પાસે કામ કરાવી શકું તો મને વધારે ખુશી થાત, કેમ કે હું પણ રવિવારે કામ કરું છું. તેમણે પર્સનલ લાઈફ પર કોમેન્ટ કરતા કહ્યું હતું કે તમે ઘરે બેસીને શું કરો છો? તમે તમારી પત્નીને કેટલો સમય એકી ટશે જોઈ રહી શકો? કેટલો સમય પત્ની તેના પતિને એકી ટસે જોઈ શકે? ઓફિસમાં જાઓ અને કામ કરવાનું શરૂ કરો. ચીનના લોકોની સખત મહેનત વિશે તેમણે કહ્યું હતું કે હું તાજેતરમાં ચાઇનીઝને મળ્યો, એ સજ્જન વ્યક્તિએ મને કહ્યું હતું કે અમે ગમે ત્યારે અમેરિકાને પાછળ પાડી દઈશું. મેં કહ્યું કે કેવી રીતે તમે આમ કહો છો? તો એ વ્યક્તિએ કહ્યું કે અમેરિકનો અઠવાડિયામાં પચાસ કલાક જ કામ કરે છે, જ્યારે અમે તો અઠવાડિયામાં નેવું કલાક કામ કરીએ છીએ. જો તમારે દુનિયામાં ટોચ પર પહોંચવું હોય તો તમારે અઠવાડિયામાં નેવું કલાક કામ કરવું પડે.
સુબ્રમણ્યમની કોમેન્ટની ચારે બાજુ ચર્ચા થવા લાગી. મોટાભાગના લોકો તેમની ટીકા કરવા લાગ્યા. મહિલા સંગઠનોથી લઈને કામદાર સંગઠનોએ પણ એનો વિરોધ કર્યો. ઉદ્યોગપતિઓ પણ સુબ્રમણ્યમની વાતથી સંમત નથી. અમે તમને એક પછી એક ઉદ્યોગપતિની કોમેન્ટ જણાવીશું. આખરે એક ઉદ્યોગપતિની વાત પર બીજા ઉદ્યોગપતિઓ શું વિચારે છે એ પણ જાણવું જરૂરી છે. સૌથી પહેલા આરપીજી ગ્રુપના ચીફ હર્ષ ગોયનકા વિશે વાત કરીશું. હર્ષ ગોયનકાએ તેમના એક ટ્વીટમાં લખ્યું હતું કે અઠવાડિયામાં નેવું કલાક કામ, શા માટે સન્ડેનું નામ બદલીને સન ડ્યુટી નથી કરતા? હું માનું છું કે સખત અને સ્માર્ટ મહેનત કરવી જરૂરી છે. જો કે ઓફિસના કામના કારણે પર્સનલ લાઈફ માટે કોઈ જ સમય ન બચે તો વ્યક્તિ શારીરિક, માનસિક અને ઇમોશનલી થાકી જાય, જેના લીધે તે ખૂબ જ તણાવ અનુભવી શકે છે. આ રીતે કામ કરવાથી સફળતા ન મળી શકે. કામકાજ અને વ્યક્તિગત જીવન વચ્ચેનું બેલેન્સ વૈકલ્પિક નથી, પરંતુ આવશ્યક છે કે આ મારો દૃષ્ટિકોણ છે. ગોયનકા જ નહીં, બીજા કેટલાક ઉદ્યોગપતિઓએ પણ સુબ્રમણ્યમની ટીકા કરી. મહિન્દ્રા ગ્રુપના ચેરમેન આનંદ મહિન્દ્રા અનેક અનેક વખત ભાર મૂકતા કહે છે કે હું કેટલા કલાક કામ કરું છું એના વિશે મને ન પૂછો, મારા કામની ક્વોલિટી વિશે મને પૂછો. હવે વાત પત્નીની, તો વાત પત્નીની જ્યારે નીકળી છે ત્યારે કહે છે કે પત્નીને કેટલા કલાક સુધી એકીટશે જોતા રહેવાની છે, તો એના વિશે મહિન્દ્રા શું કહ્યું એ પણ તમે સાંભળો.
And I've been asked this, I'm on X on social media not because I'm lonely. I have, my wife is wonderful. I love staring at her. I spend more time. <laughs>
આનંદ મહિન્દ્રાએ સુબ્રમણ્યમનું નામ લીધા વિના જવાબ આપ્યો. સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના સીઈઓ આદાર પૂનાવાલાએ મહિન્દ્રાની વાતનો જવાબ આપ્યો હતો. પૂનાવાલાએ કહ્યું હતું કે હા, આનંદ મહિન્દ્રા મારી પત્ની માને છે કે હું વન્ડરફુલ છું. દર રવિવારે મને એકીટશે જોવાનું તેને ગમે છે. કામની ક્વોન્ટિટી કરતાં ક્વોલિટી મહત્ત્વની છે. માત્ર ઉદ્યોગપતિઓએ જ નહીં, પરંતુ લગભગ તમામ ક્ષેત્રોના લોકોએ અઠવાડિયામાં નેવું કલાક કામ કરવાના કોન્સેપ્ટનો વિરોધ કર્યો હતો. હવે માની લો કે કોઈ સંસ્થામાં અઠવાડિયામાં રવિવારની રજા હોય, આવી સંસ્થામાં નેવું કલાકનો કામનો નિયમ લાગુ કરે તો એના કર્મચારીએ રોજ પંદર કલાક કામ કરવું પડે. અનેક ઓફિસોમાં શનિવાર અને રવિવારની રજા હોય છે, એટલે કે પાંચ જ દિવસ કામકાજ કરવાનું હોય છે. આવી સ્થિતિમાં રોજ કર્મચારીઓએ રોજના અઢાર કલાક કામ કરવું પડે.
સુબ્રમણ્યન તો ઈચ્છે છે કે કર્મચારીઓ રવિવારે પણ કામ કરે, એટલે કે કર્મચારી અઠવાડિયાના સાતેય દિવસ કામ કરે તો તેને રોજ લગભગ તેર કલાક કામ કરવું પડે. વળી મુંબઈ અને બેંગ્લોર જેવા શહેરોમાંથી ઘરેથી નીકળીને ઓફિસ અને ઓફિસથી ઘરે જવામાં જ ઓછામાં ઓછા ચાર કલાક જેટલો સમય થાય છે. માની લઈએ કે કર્મચારી અઠવાડિયામાં રવિવારની રજા લે તો તેને પંદર કલાક કામ કરવું પડે. હવે તેમાં બીજા ચાર કલાક તમે ઉમેરો એટલે કે દિવસના કુલ ઓગણીસ કલાક થાય. એટલે કે કર્મચારીને સુવા અને દૈનિક ક્રિયાઓ માટે માત્ર પાંચ કલાકનો જ સમય મળે. એટલે કે આ રીતે કામ કરવું ખરેખર મુશ્કેલ છે. એટલે જ દીપિકા પાદુકોણે પણ સુબ્રમણ્યમની કોમેન્ટનો વિરોધ કર્યો છે. દીપિકાએ લખ્યું હતું કે આટલા સિનિયર પદો પર રહેલી વ્યક્તિ આવા નિવેદનો આપે એ ખરેખર આઘાતજનક છે. દીપિકાએ સાથે હેશટેગ માર્યું હતું કે મેન્ટલ હેલ્થ મેટર્સ. કદાચ તમને ખ્યાલ હશે કે દીપિકા પાદુકોણ ભૂતકાળમાં ડિપ્રેશનનો ભોગ બન્યા હતા, જેના પછી તેઓ માનસિક આરોગ્ય બાબતે જાગૃતિ લાવવા માટે કામ કરી રહ્યા છે. અઠવાડિયામાં નેવું કલાક કામ કરવાના સુબ્રમણ્યમના વિચારનો વિરોધ કરવાનું એક કારણ કર્મચારીઓનું માનસિક આરોગ્ય પણ છે. તમને કદાચ ખ્યાલ હશે કે સુબ્રમણ્યન પહેલાં આવો જ વિવાદ ઇન્ફોસિસના ફાઉન્ડર નારાયણ મૂર્તિના કારણે થયો હતો. મૂર્તિએ યુવાનોને અઠવાડિયામાં સિત્તેર કલાક કામ કરવાની સલાહ આપી હતી. નારાયણ મૂર્તિએ કહ્યું હતું કે આપણા યુવાનોએ અઠવાડિયામાં ઓછામાં ઓછા સિત્તેર કલાક કામ કરવાની જરૂર છે. બીજા વિશ્વયુદ્ધ બાદ જર્મની અને જાપાનના લોકોએ તેમના દેશના હિતમાં વધારે કલાકો સુધી કામ કર્યું હતું. ભારતના યુવાનોએ પણ આપણા અર્થતંત્ર માટે વધારે મહેનત કરવી જોઈએ. તેમણે શિસ્તબદ્ધ અને વધારે મહેનતથી મહેનત કરીને વર્ક પ્રોડક્ટિવિટી વધારવી જોઈએ. નારાયણ મૂર્તિની આ સલાહની એ સમયે ખૂબ જ ચર્ચા થઈ હતી. અનેક લોકોએ એનો વિરોધ પણ કર્યો હતો. બીજી તરફ ઓલાના સીઈઓ ભાવિશ અગરવાલે મૂર્તિની આ સલાહને સપોર્ટ આપ્યો હતો. હવે સુબ્રમણ્યમના કારણે કામકાજના કલાકો વિશે ફરી ચર્ચા શરૂ થઈ છે. હવે આપણો કાયદો શું કહે છે એ પણ જાણવું જરૂરી છે. ભારતીય કાયદા મુજબ કર્મચારીએ અઠવાડિયામાં અડતાલીસ કલાકથી વધારે કામ ન કરવું જોઈએ. ક્યારેક કામના કલાકો વધી જાય તો પણ મેક્સિમમ સાડા દસ કલાક જ કામ કરવું જોઈએ. જો એનાથી પણ વધારે સમય સુધી કામ કરવું પડે તો ઓવરટાઈમનો નિયમ લાગુ પડે. ઓવરટાઈમ માટે કેટલું વેતન આપવું જોઈએ એ પણ નક્કી કરવામાં આવ્યું છે. ઓવરટાઈમ માટે બે ગણા સુધીનું વેતન આપવું પડે. એટલે કે ધારો કે તમારો પગાર મુજબ એક કલાક વધારે તમને એક હજાર રૂપિયા થતા હોય તો ઓવરટાઈમ માટે તમને બે હજાર રૂપિયા સુધી આપવા પડે. સવાલ એ છે કે શું કંપની ઓવરટાઈમના રૂપિયા આપવા તૈયાર છે ખરી? આઈઆઈટી મંડીના પ્રોફેસર નિર્મલ્ય કજુરીએ આ જ વાત કહી હતી. તેમણે એક ટ્વીટમાં લખ્યું હતું કે જો ભારત ઓવરટાઈમ માટે પેમેન્ટના નિયમનો કડકાઈથી અમલ કરે તો સ્થિતિ બદલાઈ જાય. અઠવાડિયામાં સિત્તેરથી નેવું કલાક કામ કરવાની હિમાયત કરનારા તમામ કોર્પોરેટ બોસીસ પર્સનલ લાઈફ અને પ્રોફેશનલ લાઈફની વચ્ચે બેલેન્સની હિમાયત કરવા લાગશે.
ડૉક્ટર્સ અને અનેક ઉદ્યોગપતિઓ આ બેલેન્સ રાખવા પર ખાસ ભાર મૂકે છે. અમે તમને એના વિશે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે બ્રેક. બ્રેક બાદ આપનું સ્વાગત છે. પર્સનલ લાઈફ અને પ્રોફેશનલ લાઈફ વચ્ચેના બેલેન્સની ખૂબ ચર્ચા ચાલી રહી છે. સુબ્રમણ્યન અને નારાયણ મૂર્તિ જેવા બોસ સખત મહેનત કરવા માટે દલીલ આપે છે, તો એનું કારણ અત્યારની ભારતની સ્થિતિ છે. ભારત અત્યારે દુનિયાની પાંચમા નંબરની ઇકોનોમી છે. પહેલા નંબરે અમેરિકા, બીજા નંબરે ચીન, ત્રીજા નંબરે જાપાન અને ચોથા નંબરે જર્મની છે. હવે ભારતની પાસે જાપાન અને જર્મની બંનેને પછાડીને ત્રીજા નંબરની ઇકોનોમી બનવાની એક સુવર્ણ તક રહેલી છે. આખી દુનિયા આ વાત માની રહી છે. આવો વિશ્વાસ કરવાનું કારણ ભારતમાં વર્કિંગ એજ પોપ્યુલેશન છે. વર્કિંગ એજ પોપ્યુલેશન એટલે કે ભારતમાં કામ કરી શકે એવા લોકોની વસ્તી. આંતરરાષ્ટ્રીય ધારાધોરણો મુજબ વર્કિંગ એજ પોપ્યુલેશનમાં વીસથી ચોસઠ વર્ષની ઉંમરના લોકોનો સમાવેશ થાય છે. ભારતમાં આ કેટેગરીમાં બાણું કરોડ લોકો છે, જ્યારે ચીનમાં એકાણું કરોડ લોકો છે. એટલે કે ભારતની પાસે ચીન કરતાં પણ વધારે વર્કિંગ એજ પોપ્યુલેશન છે. આ લોકો ફેક્ટરીઓમાં અને દુકાનોમાં કામ કરી શકે છે, એટલે પ્રોડક્શન અને સર્વિસ બંનેમાં વધારો કરી શકે છે. જુદા જુદા દેશોના લોકોની સરેરાશ ઉંમરને જોતા પણ જણાય કે ભારતની પાસે યુવાનોની સંખ્યા સૌથી વધારે છે. જેમ કે જાપાનમાં સરેરાશ ઉંમર ઓગણપચાસ પોઈન્ટ પાંચ વર્ષ છે, ચીનમાં લગભગ ચાલીસ પોઈન્ટ એક વર્ષ, જ્યારે ભારતમાં ચોત્રીસ વર્ષ છે. એટલે કે જાપાન અને ચીનના લોકો કરતાં ભારતની સરેરાશ ઉંમર ઓછી છે. એટલે કે આ બંને દેશોમાં સિનિયર સિટીઝન્સ વધારે છે, જ્યારે ભારતમાં યુવાનોની સંખ્યા વધારે છે. એટલે આ યુવાનો વધુ કલાક સુધી કામ કરે તો ચીન અને જાપાનને પાછળ છોડી દે એવી સંભાવનાઓ છે. નારાયણ મૂર્તિની સલાહનો સાર આટલો જ છે. મૂર્તિ બાદ હવે સુબ્રમણ્યમની કોમેન્ટનો વિચાર થઈ રહ્યો છે. સોશિયલ મીડિયા પર ભલે સુબ્રમણ્યમની વાતને લઈને જાત જાતના મીમ્સ બની રહ્યા હોય, જોકે અનેક લોકો સુબ્રમણ્યમની વાતને સપોર્ટ આપે છે. આવા લોકો કહે છે કે ઇન્ફોસિસ અને ઇસરો જેવી સંસ્થાઓ સખત મહેનતનું પરિણામ છે. એ સમયે કેટલા લોકોએ નાઇન ટુ ફાઇવ સુધી કામ કર્યું હોત તો આવી સંસ્થાઓ ઊભી ન થઈ શકી હોત. સખત મહેનતથી હિમાયત કરનારા લોકો એવી પણ દલીલ કરે છે કે એલોન મસ્ક અને જેફ બેઝોસ જેવા લોકોએ અઠવાડિયામાં અડતાલીસ કલાક કામ કર્યું હોત તો તેઓ દુનિયા બદલી ન શક્યા હોત. તેઓ એમ પણ કહે છે કે સુબ્રમણ્યમના નેવું કલાક કામ કરવાની વાત નથી કરતા. તેમની વાતનો સાર એટલો જ છે કે વધારે મહેનત કરવી જોઈએ.
આવી દલીલો કરવામાં આવતી હોવા છતાં અનેક લોકો સુબ્રમણ્યમની વાતથી સંમત નથી. હવે કોર્પોરેટની દુનિયાની વાસ્તવિકતા પર પણ નજર કરવી જરૂરી છે. આખા દેશમાં કંપનીઓના એક્ઝિક્યુટિવ્સ એટલે કે સિનિયર અધિકારીઓ અત્યારે પર્સનલ લાઈફ અને પ્રોફેશનલ લાઈફની વચ્ચેનું બેલેન્સ કરવા પર ખાસ ભાર મૂકે છે. તેમને નોકરી માટે નવી ઓફર થાય, પરંતુ એમાં સહેજ પણ ટેન્શન જેવું લાગે તો તેઓ એ ઓફર ફગાવી દે છે, ભલે પગાર વધારે મળતો હોય. પોતાના પરિવારથી દૂર બીજા શહેરોમાં જવું પડે તો પણ તેઓ નોકરીની ઓફર ફગાવી દે છે. તેમના માટે માનસિક આરોગ્ય જરૂરી છે. પુણેમાં કામ કરતા ભૂપેન્દ્ર વિશ્વકર્માના એક ઉદાહરણ પરથી આ વાતનો ખ્યાલ આવે છે. ભૂપેન્દ્રની જીવતી વાર્તા અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તેણે લિંક્ડઇન પર એક પોસ્ટ મૂકી હતી. તેણે જણાવ્યું હતું કે તેના હાથમાં નવી નોકરીની ઓફર નથી. એટલું જ નહીં, તેના પરિવારમાં તે જ એકલો કમાણી કરે છે. આમ છતાં તેણે ઇન્ફોસિસમાં તેની નોકરી છોડી દીધી હતી. તેના માટે કેટલાક કારણો પણ આપ્યા હતા. સૌથી પહેલા મુદ્દો વેતનમાં વધારાનો હતો. ભૂપેન્દ્રએ લખ્યું હતું કે તેને સિસ્ટમ એન્જિનિયરથી પ્રમોટ કરીને સિનિયર સિસ્ટમ એન્જિનિયર બનાવાયો હતો. કાગળ પર તો બધું ખૂબ જ સારું લાગ્યું હતું, જોકે ભૂપેન્દ્રના વેતનમાં કોઈ જ જાતનો વધારો કરવામાં નહોતો આવ્યો. બીજો મુદ્દો વર્કલોડનો હતો. રાજીનામા અને નિવૃત્તિના કારણે ભૂપેન્દ્રની ટીમમાં સભ્યોની સંખ્યા પચાસથી ઘટીને સીધી ત્રીસ પર આવી ગઈ હતી. મેનેજમેન્ટે નવા કર્મચારીઓની નિમણૂક કરવાના બદલે બાકી રહેલા કર્મચારીઓનું કામનું ભારણ વધારી દીધું. ભૂપેન્દ્રે ત્રીજો મુદ્દો એ ઉઠાવ્યો હતો કે કર્મચારીઓ પાસેથી ખૂબ જ વધારે અપેક્ષા રાખવામાં આવે છે. કામનું ભારણ વધી જવાના કારણે ખૂબ જ તણાવ રહે છે. વ્યક્તિ પોતાના આરોગ્ય પર ધ્યાન જ ન આપી શકે. ભૂપેન્દ્રએ ચોથો મુદ્દો ઉઠાવતા લખ્યું હતું કે મારા સિનિયર્સ તરફથી મારા કામની સતત કદર થતી હતી, પરંતુ એનાથી વેતનમાં વધારો થતો નથી. પ્રમોશન મળતું નહોતું કે કરિયરમાં કોઈ પણ રીતે પ્રગતિ થતી નહોતી. સોશિયલ મીડિયા પર ભૂપેન્દ્રની જેમ બીજા અનેક લોકોએ તેમની જીવતી વાર્તા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે. કોર્પોરેટ કંપનીઓ જણાવે છે કે પગારમાં ખૂબ જ વધારો કે પ્રમોશન ઈચ્છતા કર્મચારીઓએ વધારે કામ કરવું જોઈએ. જોકે ભૂપેન્દ્ર જેવા લોકો કહે છે કે વધારે કામ કરવા છતાં પણ એનું ફળ મળતું નથી. અહીં એક મૂળભૂત ફરક સમજવા જેવો છે. સુબ્રમણ્યન અને નારાયણ મૂર્તિ જેવા બોસ કહે છે કે ભારતને વિકસિત બનાવવા માટે સખત મહેનત કરો. જોકે તેમનો કહેવાનો અર્થ એ પણ હોઈ શકે છે કે જરૂરી નથી કે કર્મચારી ઓફિસમાં બેસીને જ કામ કરે, તે ઘરે બેસીને તેની જોબ માટે જરૂરી નવી સ્કિલ શીખે તો પણ એનાથી ફાયદો થઈ શકે છે. પર્સનલ અને પ્રોફેશનલ લાઈફ વચ્ચે બેલેન્સ વિશે અમે તમને વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. સુબ્રમણ્યન અને નારાયણ મૂર્તિ જેવા કોર્પોરેટ બોસ તેમની કંપની કે દેશની ભલાઈ ખાતર સખત મહેનત કરવા માટે કહી શકે છે. જોકે એલ એન્ડ ટીના બોસ સુબ્રમણ્યને એક અનિચ્છનીય કોમેન્ટ કરી હતી. અત્યારે ચારે બાજુ પર્સનલ અને પ્રોફેશનલ લાઈફની વચ્ચે બેલેન્સની ચર્ચા ચાલી રહી છે. જોકે સુબ્રમણ્યને એક મર્યાદા ઓળંગી હતી, જેના વિશે ખાસ ચર્ચા નથી થઈ. એક કર્મચારીની મહેનત, પ્રામાણિકતા અને સમર્પણ ભાવનું મૂલ્યાંકન તેના કામથી જ થવું જોઈએ. તેના વ્યક્તિગત જીવનને કામની સાથે જોડવું ન જોઈએ. હવે કર્મચારી તેની પત્નીને કેટલો સમય એકીટશે જોયા કરે છે એના વિશે કોઈ બોસ કોમેન્ટ કરે એ બિનજરૂરી છે. સ્વાભાવિક રીતે એ લોકોના વ્યક્તિગત જીવનમાં બિનજરૂરી દખલ છે. ભારતનું બંધારણ આપણને પ્રાઇવસીનો અધિકાર આપે છે. તમારું વ્યક્તિગત જીવન તમારી પસંદ, નાપસંદ અને તમારા વ્યક્તિગત સંબંધોના મામલે કોઈ પણ વ્યક્તિ દખલ ન કરી શકે. સુબ્રમણ્યમની કોમેન્ટ સીધી સીધી રીતે દખલ હતી. બોસનું કામ કર્મચારીઓ માટે હકારાત્મક માહોલ સર્જવાનું છે. કર્મચારીઓને વધારે મહેનત કરવા માટે પ્રોત્સાહિત કરવા જોઈએ. ભારતમાં અત્યારે પર્સનલ અને પ્રોફેશનલ લાઈફ વચ્ચે બેલેન્સની ચર્ચા ચાલુ જ છે. આવી ચર્ચા થોડા સમય પહેલાં અમેરિકામાં પણ ચાલી હતી. ડોનાલ્ડ ટ્રમ્પની પાર્ટી રિપબ્લિકનના મૂળ ભારતીય નેતા વિવેક રામાસ્વામીના કારણે આવી ચર્ચા શરૂ થઈ હતી. રામાસ્વામીએ જણાવ્યું હતું કે ટોચની ટેકનોલોજી કંપનીઓ એ સ્થાનિક અમેરિકનોના બદલે વિદેશમાં જન્મેલા એન્જિનિયર્સને પ્રાથમિકતા આપવી જોઈએ. વિવેક રામાસ્વામી મૂળ ભારતીય હોવાના કારણે જ કંઈ આવી કોમેન્ટ નથી કરી. તેમણે એના માટે કેટલાક કારણો પણ આપ્યા છે. તેમણે ખુલાસો કરતા જણાવ્યું હતું કે અમેરિકન લોકોનો આઈક્યુ ઓછો હોવાના કારણે નથી, જોકે કલ્ચરનો બહુ મોટો ફરક રહેલો છે. અમેરિકન કલ્ચર મનોરંજન, પાર્ટીઓ અને સ્પોર્ટ્સને વધારે મહત્વ આપે છે. અમેરિકન લોકો કરતાં વિદેશમાં જન્મેલા લોકો શિક્ષણ પર ખાસ ભાર મૂકે છે. ખાસ કરીને તેઓ ગણિત અને સાયન્સમાં વધારે હોશિયાર હોય છે. ભારત જેવા દેશોમાં વિદ્યાર્થીઓ સાયન્સ માટેની સ્પર્ધાઓમાં ભાગ લેતા હોય છે. રામાસ્વામીના કહેવાનો સાર એટલો જ છે કે ભારત સહિતના કેટલાક દેશોના વિદ્યાર્થીઓ સખત મહેનતુ છે, જ્યારે અમેરિકાના વિદ્યાર્થીઓ પાર્ટીઓ કરવામાં બિઝી રહે છે, જેના લીધે અમેરિકામાં બેસ્ટ એન્જિનિયર્સ ઊભા નથી થઈ રહ્યા. સુબ્રમણ્યને એક ચાઇનીઝ વ્યક્તિની વાતને ટાંકીને આ વાત કહી હતી. અમેરિકનો પાર્ટી કરવામાં બિઝી છે, જ્યારે ચીનના લોકો ઓવરટાઈમ કરે છે. કહેવાનો સાર એટલો જ છે કે વ્યક્તિ, કંપની કે દેશે આગળ વધવું હોય તો સખત મહેનત કરવી જ પડે. જોકે સૌથી મોટો સવાલ એ છે કે અઠવાડિયામાં કેટલા કલાક કામ કર્યું હોય તો સખત મહેનત કરી કહેવાય.
હકીકતમાં આજે પણ ભારતમાં અનેક લોકો સિત્તેર કલાકથી વધુ કામ કરે છે. કેબ ડ્રાઈવરથી લઈને ફૂડ ડિલિવરી પ્લેટફોર્મના રાઇડર સુધી અનેક લોકો અનેક કલાકો સુધી કામ કરે છે. એ સિવાય વકીલો અને ડૉક્ટર્સ પણ દિવસમાં બારથી વધારે કલાકો સુધી કામ કરે છે. પ્રાઇવેટ કંપનીઓમાં પણ ક્યારેક ડેડલાઇન હોય તો લોકો સોળથી લઈને અઢાર કલાક સુધી કામ કરે છે. એક જ નિયમ બધાને લાગુ ન પડે, એટલે કે જુદા જુદા ક્ષેત્રોમાં કામના કલાકો કદાચ જુદા જુદા પણ હોઈ શકે છે. એક ચિત્રકાર અને એક શ્રમિકના કામના કલાકો સરખા ન હોઈ શકે. શ્રમિક નવથી વધારે કલાક કામ કરે તો તેનું શરીર તેને સાથ ન આપે. બીજી તરફ ચિત્રકાર તેના કામમાં ગળાડૂબ થઈ જાય તો તેને ખ્યાલ જ ન આવે કે તેને કેટલા કલાક કામ કર્યું. જોકે ઓવરઓલ સમજવું પડે કે કર્મચારી અઠવાડિયામાં કેટલા કલાક કામ કરી શકે. દુનિયાભરમાં કરવામાં આવેલા અનેક સ્ટડીઝમાં તારણ આવ્યું છે કે દર અઠવાડિયે પંચાવનથી વધુ કલાકો સુધી કામ કરવામાં આવે તો એનાથી heart attack, cardiac arrest, stroke અને હાઈ બ્લડ પ્રેશર જેવા કાર્ડિયોવેસ્ક્યુલર ડિસીઝ થવાનું જોખમ વધી જાય છે. તમે થોડાક સમય સુધી દર અઠવાડિયે સિત્તેર કલાક કામ કરો તો એનાથી ખાસ અસર ન થાય. જો કે લાંબા સમય સુધી તમે આ કામ કરતા રહો તો ચોક્કસ જ એનાથી તમારા દિલ અને દિમાગને ખતરો વધી જાય. હવે દુનિયાભરમાં કયા દેશોમાં કામકાજના કેટલા કલાકો છે એના પર પણ નજર કરીએ. દુનિયામાં કામકાજના સૌથી વધારે કલાકો ભૂતાનમાં છે. ભૂતાનના લોકો અઠવાડિયામાં સરેરાશ ચોપન પોઈન્ટ ચાર કલાક કામ કરે છે. આમ છતાં ભૂતાનના લોકો દુનિયામાં સૌથી વધારે સુખી ગણાય છે. હવે બીજા દેશો પર નજર કરીએ. યુએઈમાં અઠવાડિયામાં લોકો પચાસ પોઈન્ટ નવ કલાક, લેસેથોમાં પચાસ પોઈન્ટ ચાર કલાક, કોંગોમાં અડતાલીસ પોઈન્ટ છ કલાક, કતારમાં અડતાલીસ કલાક, જ્યારે લાઇબેરિયામાં લોકો સુડતાલીસ પોઈન્ટ સાત કલાક કામ કરે છે. મોરિટેનિયામાં સુડતાલીસ પોઈન્ટ છ કલાક, લેબનોનમાં સુડતાલીસ પોઈન્ટ છ કલાક, મંગોલિયામાં સુડતાલીસ પોઈન્ટ ત્રણ કલાક, જ્યારે જોર્ડનમાં લોકો અઠવાડિયામાં સુડતાલીસ કલાક કામ કરે છે. હવે જ્યાં કામકાજના કલાકો ઓછા છે એવા દેશોની પણ વાત કરીશું, જેમાં અઠવાડિયામાં ચોવીસ પોઈન્ટ સાત કલાકની સાથે વેનુઆતુ પહેલા નંબરે આવે છે. અઠવાડિયામાં સત્યાવીસ પોઈન્ટ ત્રણ કલાકની સાથે ક્રિબાતી બીજા શહેરે છે, બીજા નંબરે છે. જેના પછી ત્રીસ પોઈન્ટ ચાર કલાક સાથે માઇક્રોનેશિયા, ત્રીસ પોઈન્ટ ચાર કલાક સાથે રવાન્ડા, સોમાલિયામાં એકત્રીસ પોઈન્ટ ચાર કલાક અને નેધરલેન્ડના લોકો એકત્રીસ પોઈન્ટ છ કલાક કામ કરે છે. ઈરાકમાં એકત્રીસ પોઈન્ટ સાત કલાક, વાલિસ એન્ડ ફ્રુટનામાં એકત્રીસ પોઈન્ટ આઠ કલાક, ઇથોપિયામાં એકત્રીસ પોઈન્ટ નવ કલાક, જ્યારે કેનેડામાં લોકો અઠવાડિયામાં બત્રીસ પોઈન્ટ એક કલાક સુધી કામ કરે છે. કામકાજના કલાકોની વાત છે તો મેક્સિમમ પ્રોડક્ટિવિટી આપવા પર ફોકસ કરવું જોઈએ. એ સિવાય જરૂર પડે તો પોતાની કંપની અને દેશના હિતમાં અઠવાડિયામાં નેવું કલાક કામ કરવા પણ તૈયાર રહેવું જોઈએ. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.